નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એક્સિલન્ટ એજ્યુકેશન ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું ધોરણ સાત, વિષય ગણિત, પાઠ ત્રણ, એકમ નંબર ત્રણ, માહિતીનું નિયમન. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. અભ્યાસ શરૂ કરતાં પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. પ્રકરણ ત્રણ, માહિતીનું નિયમન. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક, માહિતી ચૌદ, છ, બાર, સત્તર, એકવીસ, દસ, ચાર, સાતનો વિસ્તાર કેટલો છે? તો જવાબ આવશે અઢાર. બે, ધારો કે એક્સ વાય ઝેડ એ ત્રણ અવલોકન છે, તો તેનો મધ્યક કયો છે? તો મધ્યકનું સૂત્ર છે બધા જ અવલોકનનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા, એટલે બધા અવલોકનોનો સંખ્યા સરવાળો, એટલે અહીંયા આવશે એક્સ વત્તા વાય વત્તા ઝેડ ભાગ્યા ત્રણ. બી. ત્રણ, શહેરના જુદા જુદા બગીચાઓમાંના વૃક્ષોની સંખ્યા તેત્રીસ, આડત્રીસ, અડતાલીસ, તેત્રીસ, ચોત્રીસ, તેત્રીસ, તેત્રીસ અને ચોવીસ છે. તો માહિતીનો બહુલક શોધો. બહુલક એટલે સૌથી વધુ વખત જે આવે તેને બહુલક કહેવાય. તો અહીંયા તેત્રીસ એક વખત, બે વખત, ત્રણ વખત આવે છે, તેથી જવાબ આવશે તેત્રીસ. ચાર, પ્રાપ્તાંકો ત્રણ, ચાર, પાંચ, છ, સાત, ત્રણ, ચારનો મધ્યસ્થ શોધો. મધ્યસ્થ એટલે વચ્ચે આવતી સંખ્યા. અહીંયા કુલ સંખ્યા કેટલી છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. સૌપ્રથમ આને આપણે ચડતા ક્રમમાં ગોઠવવા પડે. તો ત્રણ, ત્રણ, ચાર બે વાર, પાંચ, છ અને સાત, એટલે આ સાત સંખ્યા આપણી થઈ ગઈ. હવે મધ્યસ્થ શોધવું છે તો સાત છે, તો બંને બાજુથી આપણે ચાર ચાર કાઢી નાખીએ તો વચ્ચે આવે ચાર, એટલે જવાબ આવશે ચાર. પાંચ નંબર, ત્રણ સંખ્યાઓનો મધ્યક ચાલીસ છે. ત્રણેય સંખ્યાઓ જુદી જુદી પ્રાકૃતિક સંખ્યા છે. જો સૌથી નાની સંખ્યા ઓગણીસ હોય તો બાકીની બે શક્ય સંખ્યાઓ પૈકી મોટામાં મોટી સંખ્યા કઈ હશે? હવે અહીંયા ત્રણેય સંખ્યાઓનો મધ્યક કેટલો છે? તો ચાલીસ આપેલો છે.
અને ત્રણેય સંખ્યાઓ જુદી જુદી પ્રાકૃતિક સંખ્યા છે. સૌથી નાની સંખ્યા ઓગણીસ છે, તો બાકીની બે શક્ય સંખ્યાઓ કઈ હોઈ શકે? તો અહીંયા જવાબ આવશે એક્યાસી. છ. નીચે પૈકી કયા વિકલ્પનો મધ્યક મધ્યસ્થ બહુલક સમાન થાય? તો જવાબ આવશે ડી. બે. ખાલી જગ્યા પૂરો. સાત. માહિતીના મહત્તમ અને ન્યૂનતમ અવલોકન વચ્ચેના તફાવતને માહિતીનો ખાલી જગ્યા કહે છે, તો વિસ્તાર. આઠ. આપેલ માહિતીમાં સૌથી વધારે વખત આવનાર અવલોકનને માહિતીનો ખાલી જગ્યા કહે છે, તો બહુલક. નવ. જો આઠ ચાર એક્સ છ બે સાતને અંકગણિતીય સરાસરી પાંચ હોય તો એક્સની કિંમત ખાલી જગ્યા થાય, તો આવશે ત્રણ. આ ગણતરી તમે જાતે કરીને જોઈ શકશો. છ ને ચાર દસ, છ ને ચાર દસ, દસ ને આઠ અઢાર, અઢાર ને બે વીસ ને સત્યાવીસ, એટલે સત્યાવીસ વત્તા એક્સ ભાગ્યા કેટલા અંક હતા? એક બે ત્રણ ચાર પાંચ છ, છ બરાબર આપણે લેવાના છે પાંચ. કેમ? તો સરાસરી પાંચ આપેલી છે, એટલે છ પંચા ત્રીસ, એટલે હવે થશે ત્રીસ બરાબર સત્યાવીસ વત્તા એક્સ. સત્યાવીસ સામે જાય તો ત્રીસ ઓછા સત્યાવીસ બરાબર એક્સ. ત્રીસમાંથી સત્યાવીસ જાય તો જવાબ આવે ત્રણ, એટલે એક્સની કિંમત મળે ત્રણ. દસ. કોઈપણ માહિતીનો મધ્યસ્થ માહિતીના ન્યૂનતમ અને મહત્તમ અવલોકનની વચ્ચે રહેલો હોય છે. અગિયાર. જો મધ્યસ્થ એ માહિતીના અવલોકનો પૈકીનું એક અવલોકન હોય ત્યારે અવલોકનોની સંખ્યા અયુગ્મ હોય છે. પ્રશ્ન ત્રણ, માંગ્યા મુજબ જવાબ આપો. બાર. પ્રથમ દસ યુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક શોધો. તો સૂત્ર છે મધ્યક બરાબર આપેલા અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ અવલોકનોની સંખ્યા. એટલે પ્રથમ દસ યુગ્મ સંખ્યા તો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર ને વીસ, બધાનો સરવાળો ભાગ્યા દસ. સરવાળો થશે એકસો દસ ભાગ્યા દસ, એટલે શૂન્ય શૂન્ય જતા રહે તો મધ્યક આવે અગિયાર. તેર નંબર, દસ અવલોકનોનો મધ્યક ચાલીસ છે. ભૂલથી એક અવલોકન પિસ્તાલીસને બદલે પંદર લેવાયેલું છે, તો માહિતીનો સાચો મધ્યક શોધો. અહીંયા દસ અવલોકનો છે એટલે દસ અવલોકનોનો સરવાળો તો દસ ગુણ્યા ચાલીસ એટલે ચારસો. હવે પિસ્તાલીસને બદલે પંદર લીધું છે અવલોકન, એટલે પિસ્તાલીસ માઇનસ પંદર તો આવશે ત્રીસ. તેથી સાચો મધ્યક તો ચારસો વત્તા ત્રીસ ભાગ્યા દસ, એટલે જીરો જીરો ચારસો ત્રીસ ભાગ્યા દસ, જીરો જીરો ઉડી જાય તો સાચો મધ્યક આવશે તેતાલીસ. ચૌદ નંબર, નીચે બાર માણસોના વજન કિલોગ્રામમાં આપેલ છે. સિત્તેર, પાંચ, બાસઠ, ચુમ્મો ચોપન, સત્તાવન, બાસઠ, ચોર્યાસી, પંચોતેર, ઓગણસાઠ, બાસઠ, પાસઠ, ઇઠ્યોતેર, સાઠ. બધાનો સરવાળો થશે સાતસો ને અઠ્યાસી. હવે એ આપેલ માહિતીનો મધ્યક શોધો. તો મધ્યકનું સૂત્ર બધા અવલોકનનો સરવાળો ભાગ્યા સંખ્યા. સરવાળો આવ્યો સાતસો અઠ્યાસી ભાગ્યા બાર, એટલે જવાબ આવશે પાસઠ પોઈન્ટ છાસઠ. તેના પછી બી, કેટલા માણસોના વજન મધ્યક કરતાં વધુ છે? તો મધ્યક આવ્યો પાસઠ પોઈન્ટ છાસઠ, એટલે પાસઠ પોઈન્ટ છાસઠ મધ્યકથી વધુ માણસો ચાર છે. એટલે અહીંયા આપણે જોવું પડે કે પાસઠ પોઈન્ટ છાસઠથી વધુ કેટલા છે? તો પાસઠથી વધારે એક, બે, ત્રણ અને ચાર. સી, આપેલી માહિતીનો વિસ્તાર શોધો. તો વિસ્તાર બરાબર સૌથી મોટું અવલોકન ઓછા સૌથી નાનું અવલોકન. સૌથી મોટું અવલોકન છે ચોર્યાસી, સૌથી નાનું છે ચોપન. બાદબાકી કરીએ તો જવાબ મળે ત્રીસ. પંદર, આપેલી માહિતીનો મધ્યક ચાર પોઈન્ટ પાંચ હોય તો માહિતીનો મધ્યસ્થ શોધો. તો મધ્યક અહીંયા અવલોકન આપેલા છે, આપેલ માહિતીનો સરવાળો એટલે બધાનો સરવાળો થશે બેતાલીસ વત્તા એક્સ, એટલે મધ્યક બરાબર કુલ અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. તો ચાર પોઈન્ટ પાંચ બરાબર બેતાલીસ વત્તા એક્સ ભાગ્યા દસ, એટલે એક્સ બરાબર ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ઓછા બેતાલીસ. પિસ્તાલીસમાંથી બેતાલીસ જાય તો એક્સની કિંમત મળશે ત્રણ. હવે તેને ચડતો ક્રમ એક, બે, ત્રણ, ત્રણ, ચાર, પાંચ, પાંચ, સાત, સાત, આઠ. કુલ અવલોકનો છે દસ છે, એટલે અહીંયા આવશે પાંચ વત્તા છમું અવલોકન ભાગ્યા બે, એટલે ચાર વત્તા પાંચ ભાગ્યા બે એટલે નવ ભાગ્યા બે, એટલે ચાર પોઈન્ટ પાંચ એનો મધ્યસ્થ મળે. સોળ નંબર, એક પાસાને પંદર વખત ફેંકતા મળતા અવલોકન નીચે મુજબ છે.
તો અહીંયા અવલોકનો આપ્યા છે, તેના પરથી મધ્યક, મધ્યસ્થ, બહુલક શોધો. મધ્યકનું સૂત્ર છે અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા, એટલે બધાનો સરવાળો થશે સુડતાલીસ ભાગ્યા પંદર. ભાગાકાર કરીએ તો જવાબ આવશે ત્રણ પોઈન્ટ તેર. હવે અહીંયા છે વધુ વખત બે બે આવે છે, એટલે બહુલક આવશે બે. મધ્યસ્થ તો ચડતો ક્રમ એક એક એક, બે બે બે, ત્રણ ત્રણ, ચાર ચાર, પાંચ પાંચ, છ છ. અહીંયા એક સૌથી વધુ વખત છે, તેથી બહુલક આવે બે, ન આવે બહુલક, પરંતુ એક આવે, કારણ કે એક જે છે એક, બે અને ત્રણ વખત છે. એક અને બે પણ ત્રણ વખત છે, એટલે બે અને એક બંને ત્રણ વખત છે. તો તેમાં સૌથી મોટું કોણ છે? બે. બે જે છે ચાર વખત છે, અહીંયા એક વખત લખવાના રહી ગયેલા છે, એટલે બહુલક આવે બે. મધ્યસ્થ તો એન વત્તા એકમું અવલોકન, એટલે પંદર વત્તા એકમું એટલે સોળ ભાગ્યા બે, એટલે આઠમું અવલોકન. તો આઠમું અવલોકન થશે ત્રણ, તેથી મધ્યસ્થ આવે ત્રણ. સત્તર. આપેલ માહિતીનું અવલોકન કરી પ્રશ્નોના જવાબ આપો. સોળ પંદર સોળ સોળ આઠ પંદર સાત. એ આપેલી માહિતીના અવલોકનમાંથી કયું અવલોકન માહિતીમાં એક વખત ઉમેરતા માહિતીનો બહુલક બદલાશે? તો જો આઠ ઉમેરીએ તો આઠ બે વખત થાય, એટલે બહુલક બદલાય. જો સોળ ઉમેરીએ તો ત્રણ વખત છે ને એકવાર વધી જાય, એટલે ચાર વખત થાય, તો પણ બહુલક બદલાય, એટલે કે સોળ થાય. સત્તર એક વખત છે ને એકવાર આવે તો પણ માહિતી બદલાય. બી, જો માહિતીનો બહુલક પંદર કરવો હોય તો કયું અવલોકન ઓછામાં ઓછી કેટલી વખત લેવું પડે? તો બી, અવલોકન પંદરને ઓછામાં ઓછી બે વખત લેવું પડે તો જ માહિતીનો બહુલક પંદર થાય, કારણ કે પંદર બે વાર આપ્યા છે ને બીજા બે વાર લઈએ એટલે ચાર વાર થઈ જાય. સી, જો બહુલક માહિતીનો બહુલક સત્તર કરવો હોય તો આ અવલોકન ઓછામાં ઓછા કેટલી વખત ઉમેરવો પડે? તો સત્તર જે છે એક વાર છે અને સોળ ચાર વાર છે, તેથી બી સત્તરને બીજા ત્રણ વખત ઉમેરીએ તો બહુલક સત્તર આવે. અઢાર. નીચે આપેલ સ્તંભ આલેખનો અભ્યાસ કરો અને પ્રશ્નોના જવાબ આપો. અહીંયા જે છે એ વિશ્વના દેશોમાં ભાતનું ઉત્પાદન મિલિયનમાં અને વર્ષ આપેલા છે, તેના પરથી પ્રશ્નોના જવાબ આપીશું. એ, આપેલ સ્તંભ આલેખ કઈ માહિતી દર્શાવે છે? જવાબ, આપેલ સ્તંભ આલેખ વર્ષ બે હજાર પાંચથી બે હજાર ઓગણીસ સુધી દેશમાં થયેલ ચોખાનું ઉત્પાદન દર્શાવે છે. બી, કયા વર્ષમાં સૌથી વધુ સૌથી ઓછું ઉત્પાદન થયું? તો બે હજાર છમાં સૌથી ઓછું ઉત્પાદન થયું છે. સી, કયા વર્ષ પછી ચોખાનું ઉત્પાદન સૌથી વધુ થયું? તો જવાબ, બે હજાર છ પછીના વર્ષ એટલે કે બે હજાર સાતના વર્ષમાં સૌથી વધુ ચોખાનું ઉત્પાદન થયું. ડી, આપેલ પાંચ વર્ષ દરમિયાન ચોખાના ઉત્પાદનની સરાસરી શોધો. તો સરાસરી બરાબર ચોખાના ઉત્પાદનનો સરવાળો ભાગ્યા કુલ વર્ષ, એટલે બસો સિત્તેર ભાગ્યા પાંચ, તો જવાબ આવશે ચોપન મિલિયન ટન ચોખાનું ઉત્પાદન થયું પાંચ વર્ષ દરમિયાન. ઈ, વર્ષ બે હજાર છ અને વર્ષ બે હજાર આઠમાં થયેલ ચોખાના ઉત્પાદનનો તફાવત શોધો. તો બ વર્ષ બે હજાર છમાં પચાસ અને વર્ષ બે હજાર આઠમાં ચાલીસ, એટલે તફાવત આવશે બે હજાર આઠમાં પચાસ અને બે હજાર છમાં ચાલીસ ટન, એટલે તફાવત આવશે પચાસ ઓછા ચાલીસ, તો દસ મિલિયન ટન ચોખાનું ઉત્પાદન થયું, એટલે કે એનો તફાવત દસ મિલિયન મળે. ઓગણીસ, પ્રશ્નોના જવાબ આપો. વિદ્યાર્થીની સંખ્યા અને રમત આપી છે ધોરણ છ અને સાત માટે. એ, ધોરણ આઠના વિદ્યાર્થીઓએ કઈ રમત સૌથી વધારે ગમે છે? તો જવાબ, ધોરણ આઠના વિદ્યાર્થીઓને ક્રિકેટ રમત સૌથી વધુ વખત ગમે છે, સૌથી વધુ ગમે છે. બી, ધોરણ સાતના કુલ કેટલા વિદ્યાર્થીઓ હોકી અને ટેનિસમાં રસ ધરાવે છે? તો જવાબ, ધોરણ સાતના હોકીમાં સાત વિદ્યાર્થી અને ટેનિસમાં દસ, એમ મળીને કુલ વિદ્યાર્થી સત્તર હોકી અને ટેનિસમાં રમ રસ ધરાવે છે. સી, ધોરણ સાતમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? જવાબ, ધોરણ સાતમાં કુલ પાસઠ વિદ્યાર્થીઓ છે. ડી, કઈ રમતમાં ધોરણ સાતના વિદ્યાર્થીઓની સંખ્યા ધોરણ આઠના વિદ્યાર્થીઓની સંખ્યા કરતાં ઓછી છે? તો જવાબ આવશે ક્રિકેટ. ઈ, કેટલી રમતમાં ધોરણ આઠના વિદ્યાર્થીઓની સંખ્યા ધોરણ સાતના વિદ્યાર્થીઓ કરતાં ઓછી છે? તો ચાર રમતમાં, હોકી, ટેનિસ, ફૂટબોલ અને બેડમિન્ટન. એફ, ધોરણ સાતના બેડમિન્ટનમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યા તથા ધોરણ આઠમાં ટેનિસમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર શોધો. તો ચાલો બંનેનો ગુણોત્તર લઈશું. ધોરણ સાતના બેડમિન્ટનમાં રસ ધરાવતા વિદ્યાર્થી ભાગ્યા ધોરણ આઠના ટેનિસમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યા. સાતમાં ટેનિસ બેડમિન્ટનમાં રસ ધરાવે છે ચૌદ, ટેનિસમાં સાત, એટલે ચૌદ ભાગ્યા સાત, તો સાત દુ ચૌદ, સાત એકા સાત, સાત સાત ઉડી ગયા, તો જવાબ આવશે બે ભાગ્યા એક, એટલે જવાબ મળે બે જેમ એક.
વીસ. સાર્વજ એક સાર્વજનિક પુસ્તકાલયના ગ્રંથાલય દ્વારા કોઈ એક ચોક્કસ અઠવાડિયા દરમિયાન નોંધાયેલા અવલોકનો નીચે મુજબ છે. દિવસ છે સોમથી શનિ. સમાચાર વાચકો છે, સામાયિક વાચકો છે. તો અહીંયા જે છે એ કાળું બોક્સ જે છે સમાચાર વાચક છે, ખાલી બોક્સ સામાયિક વાચક છે. અહીં આલેખમાં આપણે એક સેન્ટીમીટર બરાબર પચાસ એકમ લીધેલ છે. તો એ યોગ્ય માપ લઈ બે સ્તંભવાળા આલેખની રચના કરો. તો અહીંયા જે છે સ્તંભ આલેખ આપણે દર્શાવેલો છે. એક્સ અક્ષ, આ જે છે એક્સ અક્ષ છે, અહીંયા વાય અક્ષ છે, આ ઉગમ બિંદુ છે. અહીંયા અઠવાડિયા દરમિયાન દૂર થયેલ અવલોકન, અહીંયા છે દિવસ સોમથી શનિ. વાય અક્ષ પર પચાસ, સો, એકસો પચાસ, બસો, અઢીસો, ત્રણસો, ત્રણસો પચાસ, ચારસો, ચારસો પચાસ એમ કરીને સાતસો સુધી લીધેલા છે. અને એક્સ અક્ષ પર સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ એમ એક્સ અક્ષ પર દિવસ લીધેલા છે, એટલે કે આડી હરોળમાં દિવસ અને ઊભી હરોળમાં અવલોકન લીધેલ છે. તો આશા રાખું કે તમે આ આલેખ જાતે દોરી લેશો. બે. કયા દિવસે પુસ્તકાલયમાં વાચકોની સંખ્યા સૌથી વધુ હતી? ગુરુવાર. સી. સામાયિક વાચકોની સંખ્યાનો મધ્યક શોધો. તો સામાયિક વાચકોની સંખ્યા એટલે કે આ બધાનો સરવાળો આવશે બારસો અને સોમથી શનિ દિવસ છે છ, એટલે બારસો ભાગ્યા છ, તો જવાબ આવશે બસો, એટલે મધ્યક આપણને મળે બસો. એકવીસ. યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો અહીંયા છે જવાબ સાચા કયા છે? તો સાચું આવશે એક અને બે. આલેખ પરથી બાવીસ ત્રેવીસના જવાબ આપો. અહીંયા જે છે એ ભૂરો રંગ છે લઘુત્તમ સરેરાશ તાપમાન અને ઘાટો રંગ જે છે મહત્તમ સરેરાશ તાપમાન દર્શાવે છે. અહીંયા આલેખમાં આપણને વડોદરા, શિમલા, અમદાવાદ, જમ્મુ અને દિલ્હી એક્સ અક્ષ પર આડી હરોળમાં છે. જીરોથી દસ ચાલીસ એ તાપમાન દર્શાવ્યું છે. તો બાવીસ નંબર છે, એક શહેરનું લઘુત્તમ સરેરાશ તાપમાન બીજા શહેરના લઘુત્તમ સરેરાશ તાપમાન જેટલું હોય તેવા બે શહેરો કયા છે? તો બંનેના તાપમાન સમાન હોય તેવા બે શહેરો કયા લાગે છે? તો અહીંયા મળશે આપણને જમ્મુ અને દિલ્હી. ત્રેવીસ, વડોદરાના લઘુત્તમ સરેરાશ તાપમાન કરતાં મહત્તમ સરેરાશ તાપમાન કેટલું વધારે છે? તો સાહીઠ ટકા. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક, ઉતરતા ક્રમમાં ગોઠવાયેલી માહિતીના અવલોકનો પૈકી બંને છેડાના અવલોકનોને કાઢી નાખવામાં આવે છે. આમ કરતાં મધ્યવર્તી સ્થિતિમાનના કયા માપ ઉપર અસર થઈ શકે? તો જવાબ આવશે મધ્યક અને બહુલક, એટલે જવાબ આવશે એ. બે નંબર, રામ તેની પ્રથમ ત્રણ પરીક્ષામાં અનુક્રમે સત્તાણું, તોતેર અને અઠ્યાસી ગુણ મેળવે છે. જો તે તેની ચોથી પરીક્ષામાં અઠ્યાસી ગુણ મેળવે તો સરાસરી શોધો. તો સરાસરી જે છે એ એક પોઈન્ટ પાંચ ઘટશે. ત્રણ, ચાલીસ, પચાસ, નવ્વાણું, અડસઠ, અઠ્ઠાણું, સાહીઠ, ચોરાણુંનો મધ્યસ્થ કેટલો થાય? તો અહીંયા જે છે એને આપણે ચડતા ક્રમમાં ગોઠવવા પડે. સૌથી નાનો પિસ્તાલીસ, પચાસ, પછી આવશે સાહીઠ, અડસઠ, ચોરાણું, અઠ્ઠાણું અને નવ્વાણું. તો સૌથી વધે વચ્ચે કોણ આવ્યું? તો આગળ ત્રણ, પાછળ ત્રણ, અડસઠ, એટલે મધ્યસ્થ આવશે અડસઠ. બે, ખાલી જગ્યા પૂરો. ચાર, મધ્યકનું સૂત્ર. તો બધા જ અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ અવલોકનોની સંખ્યા. પાંચ, પ્રથમ પાંચ અવિભાજ્ય સંખ્યાઓનો મધ્યક શોધો. તો પ્રથમ પાંચ અવિભાજ્ય સંખ્યાઓ, અવિભાજ્ય સંખ્યા કીધી છે એટલે અહીંયા જે છે એ એક, ત્રણ, પાંચ, સાત અને અગિયાર. અગિયારને એક બાર, બારને બાર ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ. સત્યાવીસ ભાગ્યા પાંચ કરીએ તો જવાબ મળે આપણને પાંચ પોઈન્ટ છ. ત્રણ, માંગ્યા મુજબ જવાબ આપો. છ, આપેલી માહિતીનો બહુલક શોધો. દસ, આઠ, ચાર, સાત, આઠ, અગિયાર, પંદર, આઠ, ચાર, બે, ત્રણ, છ, આઠ. અહીં સં જે માહિતી આપી છે તેમાં આઠ જે છે સૌથી વધુ વખત આવે છે, એટલે કે ચાર વખત આઠનું પુનરાવર્તન થયેલું છે, તેથી બહુલક થશે આઠ.
તો બહુલક શોધવાનો હોય ત્યારે ગણતરી કરવાની આવતી નથી. સાત, બાર વિદ્યાર્થીઓના કોઈ એક વિષયમાં મેળવેલ ગુણ નીચે મુજબ છે. આ પરથી માહિતીનો મધ્યસ્થ, મધ્યક, બહુલક અને મધ્યસ્થ શોધો. તો વિસ્તાર મહત્તમ અવલોકન ઓછા ન્યૂનતમ અવલોકન. મહત્તમ અવલોકન મોટામાં મોટું અવલોકન હતું બેતાલીસ અને નાનામાં નાનું અવલોકન હતું સત્તર. બંનેની બાદબાકી કરીએ તો વિસ્તાર મળે પચીસ. મધ્યક તો અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. આ બધાનો આપણે સરવાળો કરીએ તો આવે ત્રણસો પાસઠ અને કુલ બાર વિદ્યાર્થીઓ છે એટલે ભાગ્યા બાર. ભાગાકાર કરે કરીએ તો જવાબ આવે ત્રીસ પોઈન્ટ બેતાલીસ. હવે મધ્યસ્થ શોધવા માટે ચડતો ક્રમ કરવો પડે, તેથી ચડતો ક્રમ આવશે સત્તર, અઢાર, ત્રેવીસ, પચીસ, ઓગણત્રીસ, એકત્રીસ, પાંત્રીસ, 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 સાડત્રીસ, આડત્રીસ, બેતાલીસ. એટલે મધ્યસ્થ તો આ બધા અવલોકનો તો બાર એટલે બાર વત્તા એક ભાગ્યા બેમું અવલોકન. બાર છે તો એન વત્તા એક ભાગ્યા બેમું અવલોકન, એકત્રીસ વત્તા પાંત્રીસ ભાગ્યા બેમું અવલોકન એટલે છા છાસઠ ભાગ્યા બેમું અવલોકન, તો જવાબ મળે તેત્રીસ. હવે બહુલક તો સૌથી વધુ વખત આવતો હોય અથવા તો એકના એક અવલોકનોનું પુનરાવર્તન સૌથી વધુ વખત થતું હોય તે બહુલક કહેવાય. તો અહીંયા જે છે પાંત્રીસ એક બે ત્રણ વખત આવે છે તો બહુલક મળશે પાંત્રીસ. આઠ નંબર, નીચે ચાર નગરોની વસ્તીની બે વર્ષની સરા સરખામણી દર્શાવતી માહિતી આપેલી છે. નગર આપ્યા છે એ બી સી ડી, બે હજાર સાત અને બે હજાર ઓગણીસ. આ માહિતી પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. એક, યોગ્ય પ્રમાણમાં લઈ બે સ્તંભવાળા આલેખની રચના કરો. તો અહીંયા જે છે એ ઘાટા બોક્સ જે છે બે હજાર સાતનું વર્ષ છે અને ઝાંખું બોક્સ છે, ખાલી બોક્સ છે બે હજાર આઠની સરખામણી દર્શાવે છે. અહીંયા આપણે એક્સ અક્ષ પર આડી હરોળમાં એક્સ અક્ષ અને ઊભી હરોળમાં વાય અક્ષ લીધેલો છે, જ્યાં છેદે તે ઉદ્ગમ બિંદુ છે. એક્સ અક્ષ પર નગર એબીસીડી લીધા છે, વાય અક્ષ પર વર્ષ લીધા છે અને તેના આધારે આખો આલેખ આપણે તૈયાર કરેલો છે. તમે સ્પષ્ટ જોઈ શકો છો. અહીં આપણે એક સેન્ટીમીટર બરાબર પાંચસો એકમ લીધેલા છે. તો આશા રાખું કે તમે પણ આ આલેખ સારી રીતે દોરી લેશો. બી, કયા નગરમાં વસ્તી વધારો સૌથી વધુ છે? તો સૌથી વધુ વસ્તી કયા નગરમાં છે? તો નગર આવશે ડી. કયા નગરમાં વસ્તી વધારો સૌથી ઓછો છે? તો એ. તેને આલેખ ઉપરથી પણ જોઈ શકીએ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આજનો આપણો એકમ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. Thank you for watching this video. Thank you.